સુરેન્દ્રનગરમાં કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાનો અનોખો પ્રયાસ ક્ષત્રિય સમાજના આગેવાન દ્વારા કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાને પોતાની દીકરીના લગ્ન પ્રસંગે આવેલ ચાંદલાની રકમ અંદાજે 2.13 લાખ જેટલી કેળવણી મંડળને અર્પણ કરીને અનોખો રાહ ચીંધ્યો છે. હાલ 200થી વધુ દીકરીઓ આ કેળવણી મંડળમાં રહીને અભ્યાસ કરી રહી છે, ત્યારે નાનભાઈ પરમાર દ્વારા સમાજમાં નવતર અને પ્રેરણાદાયી પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
નામ છે ઝાલા કનકબા ઘનશ્યામસિંહ. હું બાસરી નૈનાબા મહેન્દ્રસિંહ જાડેજા કન્યા છાત્રાલયમાં લગભગ 17ની સાલથી ગૃહમાતા તરીકેની ફરજ બજાવું છું. અહીંયા જો કે અમે દીકરીઓને સારી કેળવણી અને સારું એનું શિક્ષણ મળે, સારું એનું ઘડતર થાય એના માટે પ્રયાસો કરીએ છીએ. છતાં પણ આજે અમારે આ સમાજમાંથી પરમાર પરિવારના નાનભા કેશુભા પરમાર, જે એમના દીકરીબાના લગ્ન પ્રસંગ હોય અને જે ચાંદાની રકમ આવી તે અમારા બધા દીકરીઓને એના કન્યા કેળવણીમાંના ઉપયોગમાં આવે એ હેતુથી અમારી કન્યા છાત્રાલયમાં ભેટ સ્વરૂપે 2,13,000 જેવી રકમ અમને અર્પણ કરી ગયા છે. ખરેખર આ એક સમાજને પ્રેરણારૂપી છે. દરેક સમાજમાં જો આવું આ ઉપયોગી કાર્ય દીકરીઓ માટે કરે તો આપણા સમાજમાં ઘણા આગળ આવી જાય. ઘણા સમાજમાં એવા માણસો પડ્યા છે કે જે લોકો કન્યા કેળવણીમાં કન્યાઓને આગળ વધારવા માટે પ્રયત્ન કરતા હોય છે અને આવો પ્રયત્ન દરેક પરિવાર જો ઓલા પોતાના માઇન્ડમાં લે કે પોતે એમ કે મારે એવા ભાવ જાગૃત થાય તો ક્ષત્રિય સમાજ માટે તો ઘણું સરસ છે.
આપને ખ્યાલ છે કે હમણાં અમારા કાર્યકર છે, વર્ષોથી અમારી સાથે જોડાયેલા છે, નાનુભા કેશુભા પરમાર. એમનો સમગ્ર પરિવાર હમણાં એમના દીકરીબાનો જ્યારે લગ્ન હતો ત્યારે મને મળીને સામેથી એમને એવો એમને વિચાર આવ્યો કે ભાઈ, મારા લગ્નમાં જે પણ દીકરીબાનો ચાંદલો આવે માને કન્યા કેળવણીમાં મારે આનો ડોનેશન આપી દેવું છે. તો એના અનુસંધાને આજ સ્પેશિયલ એમનો સમગ્ર પરિવાર અહીંયા છાત્રાલયમાં રૂબરૂ આવી અને અમારી આ કન્યા છાત્રાલયને, સાહેબ, રાજપૂત સમાજની કન્યા છાત્રાને સમાજમાં એક નવો ચીલો પાડી અને એમના દીકરીબાના લગ્નમાં જે આવ્યા 2,13,000 રૂપિયા ચાંદલો ખુદ અહીંયા એના સમગ્ર પરિવાર આવીને આજ આપી ગયો છે. એટલે હું તો સૌથી પહેલા નાનુભા કેશુભા પરમાર એમના સમગ્ર પરિવારનો સંસ્થા દીકરીબા વતી આભાર વ્યક્ત કરું છું અને સમાજને પણ એક વિનંતી કરું છું કે ભાઈ, નાનુભા કેશુભા પરમારે જે આજે ચીલો સાહેબ શરૂઆત કરી છે, જે સારો વિચાર આવીને જે અમલ કર્યો છે, જો બધા પણ સમાજમાં અત્યારે આપણે લગ્નની અંદર એટલા મોટા ખર્ચા થાય છે, એમાંથી ફૂલની તો ફૂલની પાંખડી કાંઈ પણ જો સંસ્થાને દેતા રહે કન્યા કેળવણીમાં કે દીકરાની શિક્ષણમાં, તો હવે પછીનું જે છે ને શિક્ષણનું મહત્વ શું છે એ બધાને ખ્યાલ છે. તો મારે સમાજને પણ નમ્ર વિનંતી છે કે આપના જે પણ સારા નરસા પ્રસંગમાં કાંઈ પણ તમે તમારા યથાશક્તિ, જેમ સ્વાધ્યાય પરિવાર અમુક ટકા ભાગ કાઢે છે, જૈન પરિવારે તમને કોઈ અમુક ટકા ભાગ કાઢે છે, તો એવો જો આપ પણ આમાં કંઈક આપો તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને એક નવી તમને કોઈને ચીલો ચાલુ થશે તો આ બધી સંસ્થાઓ ખૂબ સારું ડેવલપ થશે અને દીકરીઓને ખૂબ આપણે સારા સંસ્કાર અને સિંચન કરી શકશું.